બરણીઓ ચીટલી ભેગી કરી.
કેટલી ભેગી કરી.
પ્રકાશ, આ
દિવાળીની સાફ સફાઈ હજી પણ ચાલુ છે મિત્રો. જલ્દી જો કોથળી કોથળા ખજાનો નીકળે છે ભાઈ આ કોથળામાં બધા.
છીણવાનું છે મસ્ત મસ્ત. આ પેલું એ છે, આવે છે બાઉલ.
બાઉલ આ તો ખાશે બધા આ તો. હા, આ તો જબરું હલે.
આવી તો જીરવા માટે.
હમ હમ ये सब है मालिए से निकला है.
અને આમાં છીણાય ખરું આ
જૂનો તો આવે તો બે કપ કાઢ્યા હતી. આમાં કંઈક વાઈશું આપણે. કાઢતા બધું માળિયામ ચડાવી દઈએ.
હું ચડાવું.
બોલો શ્રી અંબે. પેલા ખૂણામાં આવી.
આ વાસણ.
હાય, તમે કરો આવું ઘરમાં?
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
વિડીયો કરો કરવો એ કરતો નહીં.
આ જો. શું શું કે શું મંગાવી દઉં?
ટમાટર લાવવાનું છે, ટમાટર.
એ તો પેલી વખતે ને આપણે ઉતાવળ કરાવી એ આ તો રહી ગયું.
ચલો, શું છે? એ અમુક એકમાં કરી દે.
હવે એકમાં બધું લાવવાનું. આડું આડું આડું. અરે એ નહીં આવે.
નહીં આવો.
હા, એ તો ડબલ કરી.
મારી તો ભરી દીધું છે. હવે એક મિત્રને ઘર જોવા ભાડે, એ ઘર જોવા જઈએ. હે, બાજુમાં જ છે અમારી સોસાયટીમાં. ઘર જોવા આવી ગયા છે આ બે. જલ્દી જોવો રે. ચલો, સેકન્ડ ફ્લોર ઉપર ચડવાનું છે. ફટાફટ ચઢાડો હતા બા. T T T T T T. ઉપર ઘર. વાહ, અહીં તો પેક કરી દીધું. હાથી, ઘોડા, પાલકી. વાવ, નાઈસ.
સારું બોલ્યા.
ઘર તો સારું હો, ચકાચક.
મસ્ત.
વાવ, કશું કરવું નહીં પડે એવું બાપુ.
સરસ. અમે તો કેટલું મસ્ત મકાન.
સરસ છે, હવા ઉજાસ વાળું,
ફર્નિચર બર્નિચર આમ સારું હતું.
એકદમ પરફેક્ટ.
ભલે ભલે તે બટન.
અહીંયા પણ જો ઘોડો છે.
જો એ કબાટની કરેલી.
અહીંયા લાકડાનું માર્યું છે. વોશ બેસીને તમારા માટે આમ બહાર ખોલવું ને એવી થઈ જાય બાપુ, ખબર પડી?
સાઈડમાં ખુલ્લું રહે આમ તો.
નાઈસ. હા, લાકડાનું જબરું બનાવ્યું.
સારું.
હાલો, ઓફિસ ફરીથી કૂતરાએ જોઈ શકો છો. આનો ઊંચો કઈ નોખ્યા કોઈ છે કૂતરા પકડવા વાળો તો કહેજો મને. હા, તો બાસતી હતી અમારા ઘેર આવી જઈ પાછી.
એ તો બધાને ઘેર બાંધવાનું થઈ જાય, આડોશી પાડોશી તો બાંધવાનું.
પણ આવું આપું છું, કચરો બહાર તો જોડાવાનું, અમારે નામ દેવાનું.
ઓ, તમારે નામ દેવું એ પણ.
સીધે તો વાળવું પડે ને.
શું બનાવ્યું? આ હું આવી બહારથી આવી બાજુમાં આવી? વાહ, રસાદેદાર શાક, મરચા વાળું, તીખું તમતમતું, ફાડી ન ખાય એવું. શું બનાવ્યું શાક આપણા?
બટાકા.
બટાકા.
મોક્ષાન
સારું હેડો. કેવું હશે? ગરમી તો પેલા ઉતરી ગયા. થાળી જેવડી તો રોટલી છે અમારા ઘરે, જલ્દી જો. હા, છાસ કઈ મજા આવે શાક?
બટાકા.
કોનો ભાવ?
મોક્ષાન.
તને કયું ભાવ તને? આર્યું આ કયું શાક?
રીંગણ.
રીંગણ બાજુમાં આવી ગયો ને. ખો તાન લેર કરો.